અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે પાંચથી નવ ડિસેમ્બર દરમિયાન સ્વદેશોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વદેશોત્સવ બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના વરદ હસ્તે કરવામાં આવશે. આ મહોત્સવ નવ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ગુજરાત યુનિવર્સિટી મેદાન, અમદાવાદ ખાતે ચાલશે. આ મહોત્સવનું મુખ્ય ધ્યેય સ્વદેશી ઉત્પાદનોનું પ્રોત્સાહન, સ્થાનિક એમએસએમઈ અને સ્ટાર્ટઅપ ઉદ્યોગોને રાષ્ટ્રીય મંચ પ્રદાન કરવું અને આત્મનિર્ભર ભારતને ગતિ આપવી છે.
જી, હું નિર્મલ પટેલ, ગુજરાત પ્રાંત સહસંયોજક, સ્વદેશી જાગરણ મંચ.
અ, નિર્મલભાઈ, શું કહેશો, જે પ્રમાણેનું સ્વદે- અ, સ્વદેશીને લઈને એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી રહેશે, કેટલા સ્ટોલ હશે, અંદાજિત કેટલા લોકો મુલાકાત લે તેવી આપને શક્યતા છે, આશા છે?
સ્વદેશ ઉત્સવ બે હજાર પચીસનું આયોજન પાંચ ડિસેમ્બરથી નવ ડિસેમ્બર સુધી રહેવાનું છે. પાંચ દિવસ સુધીનું આયોજન છે. માનનીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આનું શુભારંભ થવાનું છે અને પાંચ લાખ કરતાં વધારે મુલાકાતીઓ આમાં આવે એવી અમારી એક અપેક્ષા છે. અને આમાં છસો કરતાં વધારે સ્વદેશી સ્ટોલ્સ હશે. અલગ અલગ સેક્ટર સ્વદેશીના આમાં રહેવાના છે અને આની સાથે કોન્ફરન્સ ઝોન, કોન્ફરન્સ સેશન ચાલવાના છે. આઠ સેશન કોન્ફરન્સના રહેવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલવાના છે દરેક દિવસ સાંજે સાતથી દસ વાગ્યા સુધી. સમય એક્સપોનું રહેવાનું છે સવારે દસ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધીનું. સાંસ્કૃતિક કાર્યક્રમ સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી રહેવાના છે. અને આની સાથે એક્સપિરિયન્સ ઝોન એક અમે બનાવ્યું છે, જે સ્વદેશીની આપણી પરિકલ્પના છે. ભાષા, ભૂષા, ભવન, ભોજન, બધી જ વસ્તુ સ્વદેશી, એ અમે આમાં શોકેસ કરવાના છીએ.
અ, મારું નામ અપૂર્વ જોશી છે. હું સ્વદેશોત્સવની માર્કેટિંગ ટીમમાં છું. અમદાવાદની અને ગુજરાતની સર્વે જનતાને એક સ્વદેશોત્સવના આકર્ષણ કેન્દ્ર વિશે મારે જણાવવાનું હતું. અ, જેટલા પણ ગુજરાતના મહિલાઓ છે, જે ઉદ્યમી છે, જે કોઈ પણ બિઝનેસમાં છે, તો એમના માટે અહીંયા કોવે સંસ્થા દ્વારા એક અલગથી ડોમ રાખેલો છે. ગૌટેક નામની સંસ્થા કે જે ગાયના છાણમાંથી, ગૌમૂત્રમાંથી, પંચગવ્યમાંથી જેટલી ઘણી બધી અલગ અલગ વસ્તુઓ બને છે, તો એમના વિશે જાણકારી જોતી હોય અથવા તમારે પ્રોડક્ટ સમજવી હોય અથવા તમારે એના વિશે આગળ વધવું હોય તો તમે ગૌટેક નામનો ડોમ વિઝિટ કરી શકો છો. અને અગર આપ કોઈ પણ બિઝનેસમાં છો તો the franchise insider દ્વારા ફ્રેન્ચાઇઝી સેગમેન્ટને રિલેટેડ આખો એક ડોમ રાખેલો છે. તમે ફ્રેન્ચાઇઝી બિઝનેસમાં હોય અથવા આવવા માગતા હોય તો તમને એના વિશે ખૂબ જ અહીંયા અગત્યની જાણકારી મળશે. તો આપ સૌ પાંચથી નવ ડિસેમ્બર ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે આવો એવું તમને સ્વાગત છે. ધન્યવાદ.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.